મારી માં સિંધુડી, મારી માં ગેલ, મારી ઉગતાના પોરની દેવી મેલડી, મારી માં પારગરી, મારા દાદા ભોજા ઠાકરાની દેવી, મારા બાપ બબલા તરશીલાના અમર બોલની દેવી. પણ જગતમાં ધર્મ એમને એમ ન મળે, દુઃખ વગરનો ધર્મ ન મળે. મિત્રો, ક્યાં ખ્યાણાની જગ્યા, ક્યાં સુરજપુરાની જગ્યા, પણ ધર્મે ધર્મના સોપડે જે લેખ લખાણા હોય ને, એ વડવાની ગરીબીથી ઈ જગ્યા માથે આવીને દેવી વાત કરે. કારણ કે જગત જગત છે ને દોરંગી દુનિયા છે મિત્રો. પણ ઈ દુઃખની વેળાએ ઈ દુઃખની વેળાએ કદાચ વડવાનું દુઃખ એને વહામું લાગ્યું હશે ને ભાઈ. યાપે મારા બાપ ભોજા ઠાકરાની દેવી આવીને ઊભી રહી. અરે મારા બબલા, મારા તળશીલા, જગતે તારી માયા મેલી દીધી છે, મેં ભોજિયા ઠાકરીની દેવી તારી માયા નથી મેલી બાપ. પણ આ જગ્યા માથે, મારી ભોજિયા ઠાકરીની દેવીની કીધી કર અને આ જગ્યા માથે એક દી હોનમી ધામ નો બનાવી દઉં, તેથી તો જગતમાં મારા નામનો સાડીઓ બાંધજો બાપ. કારણ કે જગતમાં માં ઈ માં બીજા વગડાના વા છે મિત્રો. જે બાપની દેવીને દયા આવે ને એવી જગતમાં બીજા કોઈને દયા ન આવે. આ તો રાખનો માળવો કહેવાય મિત્રો. જગતમાં ઈ વિશ્વાસી એક દી દેવી સામે વાત કરી, મારા નટુભાઈ દેવી સામે વાત કરીને વાત કરે કે માય જઈને બાપે ગયા, હવે તો હું એકલ રહ્યો બાપ. હે મારી નબળા ભાગલાની દેવી, મારી પડેલ પાનિયાની દેવી, જગતમાં કોઈ મારું ન રહ્યું. એક દીના સમય જગતે જાકારો દઈ દીધો, તેથી મારો બાપ આ જગ્યા માથે આવ્યો. પણ એને ભગવાનના ઘરના તેડા આવ્યા, હવે અમારું કોણ રહ્યું આ જગ્યા માથે? પણ મિત્રો, ઈ મારા બાપ ભોજા ઠાકરેની દેવી આ જગ્યામાં આવી અને મારા બાપ રખાએ વિહામો લેવરાયો આ જગ્યા માથે.
દેવી દેવી એકલની છે મિત્રો, અને દુઃખ પડે ને તઈ દેવી આવે, એમને એમ દેવી ન મળે. જેથી દુઃખ પડે તેથી સમજવાનું કે દેવી આવી છે આપણા પાસે, સુખમાં ન આવે. પણ મિત્રો, જો દુઃખમાં બાપની દેવીના હાસા રેવીને, એ દુઃખમાં બાપની દેવીના હાસા રેવીને એ દુઃખ સપનામાં વીયું જાય. પણ આજે મારા બાપ ભોજા ઠાકરાની દેવી, મારી વડી દેવી વિહળી, આય મારી માં બસરી, આય મારી માં બસરી, માં હકત, માં ગેલ, માં સિંધોડી, મારી ઉગતાના પોરની દેવી મેલડી, મારી માં પારગરી. આજનો નવરંગો માંડવો હોય અને ભેહો ખાવા ઉતરી હોય, બુટિયાના અમલ લેવા ઉતરી હોય. અને મિત્રો, 500 500 700 700 વરાની જડ્યુની અંદર પહેલી વખત આ બનાવ છે મિત્રો, કે પેલા ખોળાનો દીકરો ટીલાયા પેલા દેવીએ ભૂવો કરી નાખ્યો. આજ ઈ ટીલાવાની જાતર છે મિત્રો, તો ધન્યવાદ ઈ દેવીની દેવા પડે કે આ જગ્યા ભમના રખા દાદાની જય, મા ચાર બયુ માતની જય, મારી કલમ વાળી વિહળી ભૂતડી માતની જય, દાદા રામજીની દેવી હડકમય માતની જય, સર્વે નેવાણું નાથની દેવીઓની જય. બોલ સાચે દરબાર કી. માડી જગદંબા તું જોગણી માં, અમે જપીએ તિહારા જા. માડી જગદંબા તું જોગણી અમે જપીએ તિહારા જા. અખંડ તમારા દીવડા બળે માં, અખંડ તમારા દીવડા બળે માં, મારી પ્રગટ આપો. અખંડ તમારા દીવડા બળે માં, મારી પ્રગટ તમે આપો આપ મારી માં વિહોત. અને ફરીથી એકવાર માની આરતી ભાવથી વધાવજો, કારણ કે આ તો માના નામનું જાગરણ છે. એ દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી સુરજપુરામાં થાય, આરતી વિહોત માની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી વિહોત માની થા, આરતી પાટડીયા પરિવાર વધાવે, આરતી હૈયાના ભાવથી થાય, આરતી હૈયાના ભાવથી થાય, દીવડા જગમગ જગમગ થાય.
મિત્રો, અમારા જાદવભાઈ મેપાભાઈ પાટડીયા 101 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી વધાવે છે મિત્રો. કારણ કે માને દેવું એ તો આપણા હો ભાગ્ય કહેવાય. જગતમાં માથી મોટું કોઈ નથી અને દેવાવાળી તો હજારો હાથ વાળી એ આપણી દેવી છે. આપણે એને કાંઈ દેવાના નથી. તો આજે માના નામનું છે જાગરણ. એ અમારા ભુવા, એ અમારા ભુવા, મારા કાના ભુવા 501 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે અને મારા પઢિયાર રવિભાઈ એ પણ 501 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે. ધનભાઈ બંગડી. અમારા વિમલભાઈ વિપુલભાઈ 201 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે છે મિત્રો. ધનભાઈ બંગડી. એ અમારા રમેશભાઈ માનસિંહભાઈ ઠાકોર 201 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે ભાઈ. અમારા નટવરભાઈ મેપાભાઈ પાટડિયા 101 રૂપિયા ભેટ કરે. અમારા ઘરેથી રતનબેન એ પણ 101 રૂપિયા રામના મા ભગવતીના નામથી અહીંયા ભેટ કરે છે મિત્રો. ધનભાઈ બંગડી. અને કદાચ જગતમાં કહે છે ને કે રામ નામ કી લૂંટ હે, આ તો પણ ધર્મ માના નામનું જાગરણ છે આજે તો. પણ આજે તમે દેવું થોડું દેવા વાળી તો મા ભગવતી છે. એક કણુકાના 77 કણુકા મારા બાપ ભોજા ઠાકરાની દેવી દે છે બાપ. એ અમારા રવિભાઈ ચંદુભાઈ દંતાણી 251 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે છે ભાઈ. અમારા કલ્પેશભાઈ ભીખાભાઈ ઠાકોર 101 રૂપિયા ભેટ કરે માતાજીની આરતીમાં. અમારા કિશનભાઈ અમરસિંહભાઈ વિરમગામિયા ગામ કંકાવટીના એ પણ 101 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે. કારુભાઈ જગતભાઈ ઓગાણિયા 101 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે. ધનભાઈ ધનગડી. એ આરતી અબશ્રી માની થાય, આરતી સુરજ પરામાં થાય, આરતી તાળીઓના તાળે થાય, આરતી તાળીઓના તાળે થાય, દીવડા જગમગ જગમગ થાય. આ અમારા નટુભાઈ બબાભાઈ પાટડિયા 501 રૂપિયો માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે મિત્રો. ધનભાઈ ધનડી. જે કોઈ માતાજીની ભાવથી આરતીમાં બોલવું હોય. નરેશભાઈ તખાભાઈ દાઢી 501 રૂપિયો માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે મિત્રો. ધનભાઈ ધનડી. સચિનભાઈ સુરેશભાઈ 501 રૂપિયો માતાજીની આરતીમાં ભેટ કરે ભાઈ. એ અમારા રાજેન્દ્રભાઈ રાજપૂત 251 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે ભાઈ.
સમીર, નયન અને દીપિકા અમારા કાના ભુવાના દીકરા દીકરીઓ 501 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કરે છે. સમીર, દીપિકા અને નયના ત્રણેય, નયન, દીપિકા અને સમીર ભુવાના દીકરા છે, દીકરી છે. 501 રૂપિયા ભેટ કરે છે મિત્રો ધનભાઈ ધંગડી. વિરમગામિયા મુનાભાઈ પોપટભાઈ ગામ પુનાસર પટિયાર છે ને ભાઈ, ભાઈ મારા દાદા ગાંગલા ગોપાળીની દેવી, મારી મા પાવાની દેવી હકદડી અને દાદા હનુમાનના નામથી 201 રૂપિયો અહીંયા ભેટ કરે છે મિત્રો. અને એમની સેવાય ઘણી છે ભાઈ. અને અમારા ગોવાભાઈ જેને આ પરિવાર માટે એટલી સેવા કરી છે મારા વિરમગામિયા પરિવારે, એ પણ 501 રૂપિયા દઈ અને મારા બાપ ભોજા ઠાકરેની દેવીને પ્રેમથી વધાવે છે કે માં તારી સેવા થઈ હોય કે ન થઈ હોય, તારી રાહમાં રહી શક્યા કે ન રહી શક્યા હોય, પણ માં અમે અજાણ છીએ, અજાણ બની અને એક તારી દુબળી વસ્તી માટે અમે જે કાંઈ કાલાવાલા કરી છે તો ભાવથી માની લેજે મારા બાપ ભોજા ઠાકરાની દેવી. 501 રૂપિયો અમારા ગોવાભાઈ વિરમગામિયા ગામ પુનાસર માતાજીની આરતીમાં ભેટ કરે છે. એટલે એ માની આરતી એ માં આરતી ઉગતાની દેવીની થાય, આરતી મેલડી માની થાય, આરતી આરતીનો મહિમા અપરંપાર, આરતી સુરજપરામાં થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ અમારા ગોપાલભાઈ નટુભાઈ પાટડિયા 501 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે. આદિત્યભાઈ ગોપાલભાઈ પાટડિયા એ પણ 501 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે. અને મારી ઉગતાની દેવી મેલડી, મિત્રો, કદાચ એને દર્શન કરવા હોય ને તો વણઝાર કી તલાવડીએ જાજો, ત્યાં મારી ઉગતાની દેવી બેઠી છે. દીદી, મારા દાદા આંધા અને મારા બાપ ભેમા જેથી મુઠ્ઠી જાર દેવીને જમાડવા બેઠા અને દેવીએ ઢાલવા જગ્યા વતાડી હતી, પણ તેથી કાજી મુલાનું રાજ અને દેવીએ વાત કરી કે મારા આંધા, મારા ભેમા, આ જગ્યામાં મને કણુકો દે. અને મારો દાદો આંધો વાત કરે કે માં, રાજાની વાર આવશે, કાજી મુલાની વાર આવશે, પણ બેટા મારે નવો યુગ રસાવો છે આ જગ્યામાં. રાજાની વાર તો આવશે, પણ જગતની માથે જો તોરણિયા લીમડો વચ્ચે લાવી પસાડી જીભનો ડોડવો ન કાઢી નાખું ને તો મારા આંધરિયા, મારા ભેમલા, તારા ભાઈ હું દેવી નહીં જા. આવા દેવીના વચન તેથી મારી ઉગતાની દેવી મેલડી આવીને ઊભી રહી હતી. એ માં, આરતી ઉગતાની દેવીની થાય, આરતી આંધા ભેમાની થાય, આરતી ભોજા ઠાકરાની થાય, આરતી ભાણા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી પારકરી માની થાય, આરતી કેરા બાપાની થાય, આરતી દેવા બાપાની થાય, આરતી રાજા બાપાની થાય, દીવડા જગમગ જગમગ થાય.
એ આરતી આરતી વીરી ભૂતડીની થાય, આરતી કલમવાળીની થાય, આરતી રખા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. અમારા યોગેશ્વરી બેન પંકજભાઈ પાટડિયા મા પારગરી માના નામથી 101 રૂપિયા ભેટ કરે. ધનભાઈ ધનગડી. આરતી ચારબૈયુ માની થાય, આરતી રામજીની દેવીની થાય, આરતી પાવાની દેવીની થાય, આરતી ગંગા દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. એ અમારા જસાભાઈ કેશુભાઈ બુટિયા 201 રૂપિયા માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે મિત્રો. ધનભાઈ ધનગડી. એ અમારા ભોપાભાઈ દેહળભાઈ પાટડિયા 201 રૂપિયો માતાજીની આરતીમાં ભાવથી ભેટ કરે મિત્રો.
એ માં, એ માં, આરતી નાતની દેવી થાય, આરતી નાતની દેવી થાય, આરતી નેવાણો નાથ વધાવે, આરતી જગતે ત્રિહુની થાય, દીવડા જગમગ જગમગ થાય, જગમગ થાય. એ અમારા અર્જુનભાઈ બાબુભાઈ વિરમગામિયા 201 રૂપિયા માતાજીની આરતીમાં ભેટ કર ભાઈ.